આપ જોઈ રહ્યા છો Spark Todaynews. Vadodara શહેરના વાઘોડિયા રોડ ખાતે જ વેણુનાદ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત રસામૃત આયોજન નિમિત્તે જ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના વેણુનાદ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત રસામૃતનું ભવ્ય રસપાન પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી હરિરાયજી મહોદયશ્રીના સ્વમુખે જ તારીખ 14થી 20મી તારીખ સુધી 7 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. તે સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ એટલે વાઘોડિયા રોડ ખાતે થનાર છે. ગુરુવારે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા બેન્ડબાજા સાથે જ પોથી યાત્રા સ્વરૂપે માથા પર કળશ મૂકીને નીકળી છે. ગોરધન હવેલી, પ્રભાત સોસાયટી, વાઘોડિયા રોડથી સૂર્યનારાયણ ગરબા ગ્રાઉન્ડ સુધી શ્રીજીના મનોરથ યોજાશે.
વિજયતે શ્રી મદન મોહન પ્રભુ શ્રી ઠાકોરજીની કૃપાથી શોભાયાત્રા ખૂબ સરસ સમયથી પ્રારંભ થઈ ચૂકી અને કથા મંડપે ખૂબ આનંદથી પહોંચી ગઈ. હવે અત્યારે કથા પ્રારંભ થવાની તૈયારી છે. આજથી એટલે 14/12/2023થી 20/12/2023 સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ, વાઘોડિયા રોડ વિસ્તારમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે. તે આપ સર્વે વૈષ્ણવોને એનો લાભ લેવા ખૂબ ખૂબ આમંત્રણ છે.